નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education YouTube ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર એક નવી અપડેટ આવેલી છે. ઓકે, અપડેટ શું છે? તો કે નિબંધ સ્પર્ધાના આયોજન વિશેની માહિતી. ઓકે, તમે જો અત્યારે તમે પોર્ટલ ઓપન કરીને જોશો તો ત્યાં એસે કોમ્પિટિશન એટલે કે નિબંધ સ્પર્ધા વિશેની એક અપડેટ આવેલી છે. ઓકે, જસ્ટ આપણે ટૂંકમાં જોઈ લઈએ કે શું અપડેટ છે અને કઈ રીતે એમાં ભાગ લઈ શકાય. ઓકે, અને કયો ટોપિક છે નિબંધ સ્પર્ધા માટે, એ બધી વસ્તુને આપણે એક વખત ડિસ્કસ કરી લઈએ તો તમને આ વસ્તુ આઈડિયા આવી જશે. જે લોકોને નિબંધ સ્પર્ધામાં ભાગ લેવો હશે તો એમને બી આઈડિયા આવી જશે કે કઈ રીતની આખી પ્રોસેસ છે. ઓકે, તો ફટાફટથી જો તમે ચેનલમાં નવા છો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, તેના દ્વારા આ રીતના જે બી અપડેટ્સ હોય એની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. ઓકે, અને બીજું કે જેમ અત્યારે આપણું યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલ સાથે બી જોડાઈ શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય તમને વોટ્સઅપ ચેનલ થ્રુ પણ મળતા રહેશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. હવે આપણે ડાયરેક્ટલી જઈશું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર, જ્યાંથી બધી વસ્તુને સમજી લઈશું. ચાલો જો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં. આમાં આપણે સર્ચ કરીશું બી એ ઓ you. Okay, જેમ આપણે બી એ ઓ you search કરીએ એટલે યુનિવર્સિટીની મેઇન લિંક આવી જશે. ઓકે, મેઇન જે પોર્ટલ છે એની લિંક આવી જશે, એના ઉપર આપણે ક્લિક કરી દઈશું. ઓકે, એના પછી આપણે મુખ્ય પૃષ્ઠ હોય એના ઉપર જતા રહીશું. ઓકે, આ કર્યા પછી આપણે નીચે સ્ક્રોલ કરીને જવાનું રહેશે. હા, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો આની અંદર તમે જોઈ શકો છો એસે કોમ્પિટિશન પચીસ જુલાઈના રોજ અહીંયા અપડેટ આવે છે. અનાઉન્સમેન્ટ સેક્શનની અંદર આ લિંક છે, એના ઉપર આપણે ક્લિક કરી દઈએ. જેમ ક્લિક કરીએ એટલે એના વિશેની માહિતી ઓપન થશે. ઓકે, આ નિબંધ સ્પર્ધા અહીંયા લખેલું છે, એના ઉપર આપણે ક્લિક કરી દઈએ. જો મિત્રો, અત્યારે આ જે પરિપત્ર છે યુનિવર્સિટીનું એ ઓપન થઈ ગયું છે. ઓકે, પચીસ જુલાઈના રોજ જે આવેલું છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં School of Humanities and Social Sciences અંતર્ગત રાજ્યશાસ્ત્ર વિભાગ દ્વારા એનઈપી બે હજાર વીસના સફળ અમલીકરણના પાંચ વર્ષ પૂર્ણ થયાની ઉજવણીના ઉપલક્ષ્યમાં બીએયુના વિદ્યાર્થીઓ માટે નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. નિબંધ સ્પર્ધા માટેના દિશા નિર્દેશ નીચે અનુસાર છે. નિબંધ સ્પર્ધાના વિષયો આ મુજબ છે. ઓકે, જુઓ મિત્રો, નિબંધ સ્પર્ધાના વિષયો જે મુખ્ય ટોપિક છે આપણો એ તમે જોઈ શકો જોઈ શકો છો. મારી દૃષ્ટિએ રામરાજ્ય, કૌટિલ્યના અર્થશાસ્ત્રમાં સમાવિષ્ટ વિચારોની આજના સમયમાં પ્રાસંગિકતા, ભારતીય જ્ઞાન પરંપરામાં માનવીય મૂલ્યો અને નીતિમત્તાનું શિક્ષણ, મહાભારતના આદર્શ પાત્રો, પાત્ર પાત્ર સૃષ્ટિ, ભારતીય જ્ઞાન પરંપરામાં રાજકીય તત્વચિંતનો, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત અને અંગ્રેજી પૈકી કોઈપણ ભાષામાં એક હજારની શબ્દ મર્યાદામાં રહીને સુવાચ્ય અક્ષરોમાં અથવા તો ટાઈપિંગ કરીને નિબંધ ત્રણ આઠ બે હજાર પચીસ સાંજે છ કલાક સુધીમાં political dot science at the rate B U dot education પર પીડીએફ ફાઇલ કરીને મોકલવા આપવાનું રહેશે. ઓકે, નિબંધ જમા કરનારે પોતાનું પૂરું નામ અને સરનામું, કોર્સનું નામ, એનરોલમેન્ટ નંબર, અભ્યાસ કેન્દ્રના નામ અને કોડ, મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ પર પ્રથમ પેજમાં લખીને અચૂક દર્શાવવાનું રહેશે. શ્રેષ્ઠ ત્રણ વિજેતાઓને પુસ્તક અને ઈ સર્ટિફિકેટ દ્વારા પ્રોત્સાહિત પ્રોત્સાહિત કરવામાં આવશે. ઓકે, તમે અત્યારે જોઈ શકો છો મિત્રો કે નિબંધ સ્પર્ધા જે છે મેઇન એ કયા ટોપિક્સની છે, તો તમે જોઈ શકો છો કે મારી દૃષ્ટિએ રામરાજ્ય, પછી આવે છે કૌટિલ્યના અર્થશાસ્ત્રમાં સમાવિષ્ટ વિચારોની આજના સમયમાં પ્રાસંગિકતા, ભારતીય જ્ઞાન પરંપરામાં માનવીય મૂલ્યો અને નીતિમત્તાનું શિક્ષણ, મહાભારતના આદર્શ પાત્રો સ્લેશ પાત્ર સૃષ્ટિ, ભારતીય જ્ઞાન પરંપરામાં રાજકીય તત્વ ચિંતન. ઓકે, એ લખ્યું છે ક્લિયરલી. ગુજરાતી, હિન્દી, સંસ્કૃત અને અંગ્રેજી પૈકી કોઈ પણ ભાષામાં થાઉઝન્ડની શબ્દ મર્યાદામાં રહીને સુવાચ્ય અક્ષરોમાં અથવા ટાઈપિંગ કરીને નિબંધ ત્રણ આઠ બે હજાર પચીસ સુધીમાં તમારે છ કલાક સુધીમાં, સાંજે છ કલાક સુધીમાં તમે પીડીએફ કરીને તમારે મોકલી આપવાનું રહેશે. ઓકે, તમે જોઈ શકો છો મિત્રો, ક્લિયરલી આ વસ્તુ અહીંયા મેન્શન છે. તો જે લોકોને આમાં ભાગ લેવો હોય તો એ લોકો ભાગ લઈ શકે છે. ઓકે, તમારે નિબંધ લખીને આ જે મેલ આઈડી છે એના ઉપર તમારે પીડીએફ બનાવીને મોકલવાની રહેશે. છેલ્લી તારીખ છે ત્રણ આઠ બે હજાર પચીસ. ઓકે, ત્રણ આઠ બે હજાર પચીસ પહેલાં તમારે આ નિબંધ બનાવીને એનું પીડીએફ બનાવીને તમારે આ ઈમેલ આઈડી ઉપર મોકલવાનું રહેશે. ઓકે, તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય કે તમને ખ્યાલ હોય કે એ ઇન્ટરેસ્ટેડ છે નિબંધ સ્પર્ધામાં, એમને બહુ ઇન્ટરેસ્ટ છે આ રીતની કોઈ બી સ્પર્ધા આવે તો એમાં ભાગ લેવા માટે, તો એમના સુધી જરૂરથી આ માહિતીને પહોંચાડી દો, એટલે બધાને આઈડિયા આવી જાય કે આવી કોઈક essay competition Doctor Baba Saheb Ambedkar open યુનિવર્સિટીની અંદર આવેલી છે. ઓકે મિત્રો, જેટલું બને એટલું તમે બી આની અંદર, જો તમે બીયુની અંદર ભણતા હોય તો જેટલું બને એટલું તમે પણ આ જે કોમ્પિટિશન્સ આવે એની અંદર ભાગ લો, તેના જે સર્ટિફિકેટ્સ તમને મળશે એ તમને ફ્યુચરમાં ઘણા કામ લાગશે. ઓકે, આમાં લખ્યું છે કે શ્રેષ્ઠ ત્રણ વિજેતા વિજેતાઓને પુસ્તક અને ઈ સર્ટિફિકેટ દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવશે. ઓકે મિત્રો, તો આ વસ્તુ તમને અત્યારે ખ્યાલ આવી ગઈ હશે. તમારા જેટલા ફ્રેન્ડ્સ છે બધાની સાથે આ વિડીયોને શેર કરી દો. ચાલો મિત્રો, thank you.